ગત પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી સંસદમાં હિન્દુ અંગે આપેલા નિવેદન મામલે બીજી જુલાઈ અમદાવાદમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે ઘર્ષણ થવાના મામલે હાલમાં કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓ જેલમાં બંધ છે. અમદાવાદમાં કોંગ્રેસના કાર્યાલય ઉપર ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થવા મામલે હાલમાં કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓ જેલમાં બંધ છે. ત્યારે મેટ્રો કોર્ટે આજે પાંચ આરોપીઓના જામીન ફગાવ્યા છે અને હાલમાં કાર્યકર્તાઓને કોઈ રાહત અપાઈ નથી. આપને જણાવી દઈએ કે નવા કાયદા મુજબ પાંચ આરોપી સામે ગુનો નોંધાયો છે અને હાલમાં તેમને જેલમાં જ રહેવું પડશે. મેટ્રો કોર્ટે કહ્યું છે કે જાહેરમાં પથ્થરમારો કરવો એ અપરાધ છે અને જાહેરમાં કાયદો હાથમાં લેવો તે યોગ્ય નથી. આ સાથે જ કોર્ટે પાંચેય આરોપીઓના જામીન ફગાવ્યા હતા. આ મામલે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક્સ ઉપર પોસ્ટ ઉપર આ હિંસાની ટીકા કરી ફરીવાર ભાજપ નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે હિંસા અને નફરત ફેલાવનારા ભાજપના લોકો હિન્દુ ધર્મના મૂળ સિદ્ધાંતોને સમજતા જ નથી. ગુજરાતની જનતા તેમના જુઠ્ઠાણાથી સ્પષ્ટપણે જોવે છે. ભાજપ સરકારને ગુજરાતની પ્રજા નિર્ણાયક પાઠ ભણાવશે. હું ફરી કહું છું કે ગુજરાતમાં ઇન્ડિયા જીતવા જઈ રહ્યું છે.